અંકલેશ્વરના જૂના દીવા ગામના વસી ફળિયામાં પુત્રી જમાઈના ઘરે રહેવા આવેલ બોતેર વર્ષીય વૃદ્ધની કરપીણ હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વરના જૂના દીવા ગામના વસી ફળિયામાં પોતાની પુત્રીના ઘરે રહેવા આવેલ બોતેર વર્ષીય યાકુબ મોહમ્મદ જીણા ઘરમાં એકલા હતા. તે દરમિયાન અજાણ્યા ઈસમોએ વૃદ્ધની હત્યા કરી ફરાર થઈ ગયા હતા. હત્યા અંગેની જાણ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે કરવામાં આવતા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા સહિત પોલીસ સ્ટાફ સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને ડોગ સ્ક્વોડની મદદ વડે હત્યારાઓનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે. લૂંટના ઈરાદે વૃદ્ધની હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક અનુમાન સેવાઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પુત્રી જમાઈ બહાર ગયા હોવાથી વૃદ્ધ એકલા ઘરે હતા. તે દરમિયાન હત્યા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ વિસ્તારમાં પોલીસને આજે સવારે ખબર પડતા વસીફળિયું જૂના દીવા ગામે પોલીસ પહોંચતા યાકુબભાઈ સન ઓફ મોહમ્મદભાઈ જીણા, ઉંમર વર્ષ બોતેર, કે જેઓ તેમની દીકરીના ઘરે અને જમાઈના ઘરે આવેલા હતા, તેમને તેઓ સવારમાં મૃત અવસ્થામાં મળી આવેલ. પ્રાથમિક તપાસ દરમિયાન આ જે કૃત્ય જે છે એ ચોરી કરવાના ઈરાદે અથવા ચોરી સાથે સંકળાયેલું હોય તેવું સ્પષ્ટ જણાઈ આવે છે. પોલીસે તાત્કાલિક બનાવવાળા સ્થળે પહોંચેલ છે તથા આગળની તપાસ ચાલુમાં છે.